નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. પ્રયાગરાજમાં મહાકુંભ મેળો શરૂ થઈ ગયો છે. દેશ વિદેશથી, ગુજરાતમાંથી લાખો શ્રદ્ધાળુઓ મહાકુંભ પહોંચી રહ્યા છે. સાથે સાથે લોકો મહાકુંભમાં સ્નાન કરી પવિત્રતા અનુભવી રહ્યા છે. ત્યારે પ્રયાગરાજથી હાલ આપણી સાથે ડોક્ટર વિજય સિંધવ જોડાઈ ગયા છે, તો તેમની પાસેથી આપણે ત્યાં મહાકુંભમાં શું ચાલી રહ્યું છે અને કેવા પ્રકારનો માહોલ છે તે જાણીએ.
સૌને ખાસ તો થોડી માહિતી આપવી હતી કે હું પહેલું સ્નાન તેર તારીખનું પૂર્ણિમા સ્નાન અને ચૌદ તારીખનું સંક્રાંત સ્નાન કરવા માટે મારા જીજાજી સાથે અમે અહીંથી કાર લઈને જ ગયા હતા. થોડી માહિતી આપવી જરૂરી લાગી. માહિતી એ છે કે કુંભ સ્નાનમાં જ્યારે પણ આટલું મહાપર્વ, જ્યારે આપણે પ્રધાનમંત્રી આપણા ત્યાંના છે અને યોગીજી સાહેબ છે ત્યાંના મુખ્યમંત્રી, તો એમને ખૂબ સારી વ્યવસ્થા કરી છે. પણ આટલા બધા વ્યક્તિઓને હેન્ડલ કરવા એ ખરેખર મુશ્કેલ છે. મહાકુંભમાં જતા સાવચેતી શું રાખવી એના બે ત્રણ પોઈન્ટ છે. પહેલો પોઈન્ટ કે અલ્હાબાદમાં તમને કેટલાક સ્થળ આગળથી કિલોમીટર પહેલાથી તમને એ લોકો રોકી દે છે, એટલે તમારે લગભગ સામાન્ય દિવસમાં દસ થી પંદર કિલોમીટર ચાલી કુંભ સુધી પહોંચવાનું આવશે અને પર્વતિથિ એટલે શાહી સ્નાન કહે છે ત્યારે ઘણું વધારે ચાલવું પડશે. બીજું કુંભ નગરી, ત્યાં તમે કુંભ નગરીમાં પહોંચશો તો એ કુંભ નગરી પણ ખૂબ જ મોટી આયોજન કરવામાં આવ્યું છે, સેક્ટર વાઇઝ એનું ડિવાઇડેશન છે અને ત્યાં પણ તમારે નોર્મલી દસેક કિલોમીટર ચાલવાની તૈયારી હોવી જોઈએ. ત્રીજી વસ્તુ એ છે કે સંગમ સ્નાન, ત્રિવેણી સંગમ સ્નાન, મહાપર્વની જે તિથિઓ છે શાહી સ્નાન, ત્યારે કોઈ પણ પબ્લિકને ત્યાં એ લોકો જવા જ નથી દેતા અને ગંગા સ્નાન પર ઘાટ પર જ તમને સ્નાન કરવાનો આગ્રહ કરવામાં આવે છે. સામાન્ય દિવસોમાં જવું હોય તો બોટ ચાલુ છે કે નહીં, તો પહોંચી શકશો કે નહીં, તમે ચાલી શકશો કે નહીં, કારણ કે બધું કુંભથી આઠેક કિલોમીટર અને અલ્હાબાદથી પણ એટલું જ દસ થી બાર કિલોમીટર જવાનું, વન વે ટુ વે એટલું ચાલવાનું તમારે હોય છે, એટલે એ પણ ખાસ ધ્યાન રાખવું. બીજું કે તમને દરેકનું વિનંતી કરીશ કે ત્યાં લાભ લેવો જ જોઈએ, પુણ્યનું ભાથું બાંધવું જ જોઈએ, કારણ કે આવો સરસ પર્વ આટલા વર્ષો પછી આવેલો છે. આ કોઈ ફેસ્ટિવલ કે એક ધર્મની આસ્થા છે, શ્રદ્ધા છે, પરંતુ ત્યાં જાઓ તમને જેને આમંત્રણ આપ્યું હોય, દરેક ધર્મ દરેક સંપ્રદાય ત્યાં જવું જ જોઈએ. પણ જેના થ્રુ તમને આમંત્રણ છે, તમે સ્વેચ્છાએ તમે ત્યાં જવા માંગો છો તો ત્યાં તમે પહોંચો બી દરેક જગ્યાએ ભંડારા છે એટલે ખાવાની તકલીફ નથી, પણ રહેવાની અને સામાન્ય ભાષામાં કહીએ કે શૌચાલયની એ બધી તકલીફ બહુ મોટી તકલીફ છે. અને ત્યાં તમને જે પણ કન્ડિશનમાં તમે રહી શકશો, ત્યાં ફાવશે તો જ તમે જાઓ, બાકી ત્યાં તમે જશો પછી એમ જ એક તમને જવાબ મળશે જે છે આ વ્યવસ્થા છે. તમે ગમે એટલા હશો વીઆઈપી, ગમે એટલી તમે વાત કરેલી હશે ફોનથી, પણ ત્યાં જશો એટલે એક જ કહેવામાં આવશે કે આ જે વ્યવસ્થા છે એમાં તમે સેટ થો. એટલે તમારે ખાસ અશક્ત હોય, વૃદ્ધ હોય, લેડીઝ હોય, એ બધા ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવું. ઠંડી પુષ્કળ છે એ પણ તમારે ધ્યાનમાં રાખવું.
જે લોકો અહીંથી બાય રોડ જાય છે પોતાના વ્હીકલ લઈને, એને એટલું ધ્યાન રાખવું કે બે ચાર કલાકની આઠ આઠ દસ દસ કલાક ફોગ હોય છે. સાંજના છ વાગ્યાથી પાંચ છ વાગ્યાથી મોર્નિંગ નવ એક વાગ્યા સુધી ફોગ હોય છે. ફોગ એટલો બધો હોય છે, ફોગ એટલે આપણે ધુમ્મસ કહીએ, કે પાંચ દસ ફૂટનું અંતર પણ દેખાતું નથી હોતું. એટલે ખૂબ ડરામણી વસ્તુ થઈ જતી હોય છે કે પાંચ ફૂટ પણ તમને જોઈ ના શકતા હોય ત્યારે મોટી વ્હીકલ કોઈ જતું એની પાછળ તમે એની તમારે કાર રાખવી પડે અને એ રીતે તમે જઈ શકો. એ લોકો પણ ટ્રેન છે છતાં પણ બહાર નથી નીકળતા મોટા વ્હીકલ સિવાય કોઈ.
વિજયભાઈ, તો પ્રયાગરાજમાં તમને લાભ લેવાનો મોકો મળ્યો છે, તો તે વિશે તમે શું કહેશો?
આજે અમને સાતસો કિલોમીટર સુધી ફોગ નડ્યો છે રિટર્ન આવતા, ખૂબ મુશ્કેલથી અમે આવ્યા છીએ. એટલે આ એક વસ્તુ ધ્યાનમાં રાખવી પડશે. જે લોકો ત્યાંથી બનારસ એટલે કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરવાની આગ્રહ રાખતા હોય તો ત્યાં ત્યાં વીઆઈપી સુગમ ટિકિટ બધી વ્યવસ્થા બંધ કરી છે. તમારે ફરજિયાતપણે ત્યાં લાઇનમાં જ ઊભું રહેવું પડશે. એ લાઇનમાં જે નંબર આવે એ પ્રમાણે તમારે ત્યાં દર્શન થશે અને એ પણ ટ્રાફિક ખૂબ હોય છે. પાર્કિંગની પહેલા પૂછીને જજો, અથવા તમે જ્યારે કાશી વિશ્વનાથમાં પહોંચો ત્યારે પાર્કિંગ કરીને પછી ત્યાંથી લોકલ રિક્ષામાં જતું રહેવું વધુ સારું રહેશે, નહીં તો એ લોકો તરત ચલાણ કાપે છે. અલ્હાબાદમાં પણ તમે જ્યાં જાઓ ત્યાં તમારે જે ઉતરવા છે ત્યાં તમારી ગાડી પહોંચશે અને પાર્કિંગ છે કે નહીં આ બે વસ્તુ ખાસ પૂછી રાખજો. પાર્કિંગ ખૂબ દૂર કરાવે છે અને વ્હીકલ મળે પણ ખરું, ન પણ મળે, કારણ કે ત્યાં રોડ એ લોકો ઓપન નથી રાખ્યા. ખાલી પેડેસ્ટ્રીયન અને ચાલવાવાળા માટે જ રોડ બધા ઓપન હોય છે, બાકી એક પણ વ્હીકલ ટુ વ્હીલર પણ એલાઉ નથી કરતા. ઇન શોર્ટ કહેવાનો મતલબ ફાવશે ભાવશે ને ચાલશે, આ વસ્તુ હોય તો જજો. ત્યાંની કન્ડિશન જે કે હોય એક્સેપ્ટ કરીને તૈયારી રાખજો. બાય રોડ બે વાર વિચારી લેજો. પાર્કિંગ, ખાવા પીવાનું આ બધી તમે તપાસ કરીને પછી તમે ત્યાં જજો. અને સ્વાભાવિક છે, આટલા બધા શ્રદ્ધાળુઓ જ્યારે ઉમટ્યા હોય તો બધી વ્યવસ્થા સચવાતી નથી હોતી. મોટા ભાગે દેશી આપણે જે કહીએ શૌચાલય એ ટાઈપના છે, વેસ્ટર્ન શૌચાલય પણ ઓછા છે. તમારું ડ્રિંકિંગ વોટરની બધી વ્યવસ્થા ત્યાં છે પણ એ નોર્મલ વોટર હોય છે. એટલે આ બધી નાના મુદ્દા છે પણ ખૂબ ધ્યાનમાં રાખવા લાયક છે. બસ આટલું જ મારે. હું બંને દિવસનો પહેલો દિવસ ને બીજા દિવસ બંને સ્નાન કર્યું એટલા માટે સ્પેશિયલ ગયો હતો કાર લઈને જ, એટલે આ જે ધ્યાનમાં આવ્યું એ આપની માહિતી આપવા માટે મેં આપને આ રજૂઆત કરેલી છે. આભાર.
પ્રયાગરાજની વધુ માહિતી માટે જોતા રહો Benefit News. નમસ્કાર.